સૌરાષ્ટ્રની પાવન અને પવિત્ર ભૂમિ એવા રાજકોટ શહેરની અંદર આગામી સત્યાવીસ ડિસેમ્બરથી બે જાન્યુઆરી સુધી રાજકોટના ખૂબ જ અહોભાગ્ય કહેવાય એવી ભવ્યાતિ ભવ્ય શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કથાની મુખ્ય વિશેષતાઓ એ છે કે આ કથા કોઈ વ્યક્તિગત કથા નથી, કોઈ સમાજની કથા નથી, આ સમગ્ર વ્યક્તિઓની, રાજકોટ શહેરના તમામે તમામ નાગરિકોની કથા છે, આપણી સૌની કથા છે. એ ઉપરાંત આ કથાની બીજી વિશેષતા એ છે કે આ કથા દ્વારા માત્ર ને માત્ર યુવાનો એ હનુમાનજીને પોતાના રોલ મોડેલ બનાવે, હનુમાનજી જેવા ગુણો એ યુવાન બાળકો અને યુવતીઓની અંદર વિકાસ પામે એ મુખ્ય ધ્યેય આ કથાનો છે. એટલે કથાનું રસપાન સાળંગપુર વાસી પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજ કે જેમના રૂવાડે રૂવાડે હનુમાનજીની ગાથા વણાયેલી છે, એવા પાવન અને પવિત્ર સંત દ્વારા આ કથાનું રસપાન કરાવવાથી દરેકે દરેક યુવાનોના દિલ સુધી હનુમાનજીની વાત છે પહોંચાડી શકાય છે. કથાની આગવી આમંત્રણ પત્રિકા આપવા માટે અથવા તો આમંત્રણ આપવા માટે રાજકોટ શહેરમાંથી જુદી જુદી ચાર જગ્યાએથી બાઇક રેલીનું તારીખ એકવીસના રોજ ભવ્ય આયોજન કરેલું હોય. આ બાઇક રેલીની અંદર તમામે તમામ બાળકો એટલે કે યુવાનો અને યુવતીઓ એ પોતાનું બાઇક લઈને જોડાઈ શકે છે. પરિણામે રાજકોટ મહાનગરના દરેકે દરેક વ્યક્તિઓને કથાનું આમંત્રણ છે મળી શકે છે. એ ઉપરાંત તારીખ સત્યાવીસ જાન્યુ સત્યાવીસ ડિસેમ્બરના રોજ વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડથી પાંચસો ને એકાવન પોથી માતાઓ અને બહેનો પોતાના મસ્તક ઉપર ધારણ કરી અને ભવ્ય પોથી યાત્રાનું પણ આયોજન કરેલું છે. આ પોથી યાત્રાની અંદર તમામે તમામ સંપ્રદાયના મહાન સંતો એ રથ અને ઘોડાગાડીની અંદર બિરાજમાન થશે. રાજકોટ મહાનગરના તમામે તમામ નગરજનોને આ સંતોના દર્શન અને સ્મૃતિનો લાભ છે પ્રાપ્ત થશે. એટલે આ કથા એ સમગ્ર રાજકોટ વાસીઓની કથા હોય, તમામે તમામ વર્ણોની કથા હોય, યુવાન અને યુવતીઓને હનુમાનજી જેવા અતુલિત બલધામા જેવા સ્વયંસેવકો બનાવવા માટેનો ભવ્ય ઉદ્દેશ સ્વામીજીનો હોય. એટલે મિત્ર મંડળ સહિત, આડોશી પાડોશી સહિત, કુટુંબીજનો સહિત તમામે તમામ વ્યક્તિઓ આ કથાનું રસપાન કરવા માટે પધારે એવી હનુમાન ચાલીસા યુવા કથા સમિતિ દ્વારા ભાવભર્યું નિમંત્રણ આપવામાં આવે છે. કષ્ટભંજન દેવની જય જય જય.
ખાસ કરીને આની પહેલાં કઈ ક્યારે થઈ હતી અને હવે ક્યારે આ આપણે આયોજન?
આગામી આની પહેલાં ત્રણ વર્ષ પહેલાં આ કથાનું આયોજન આ જ જગ્યા ઉપર કરવામાં આવેલ હતું. ત્યાર પછી રાજકોટ શહેરના ઘણા બધા યુવાનોની ઈચ્છા એવી હતી કે ફરીથી આ જ કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન છે આપણે કરીએ, પરંતુ પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજનો કથાનો શિડ્યુલ પણ ખૂબ જ ટાઈટ હોય એટલે ત્રણ વર્ષ પછી ફરી પાછા રાજકોટ શહેરના નગરજનોને ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિત્વના કારણે આ કથાનું દ્વિતીય વખત આયોજન છે રાજકોટ શહેરમાં કરેલ હોવાથી દરેકે દરેક વ્યક્તિ આ કથાનો લાભ લે એવી અમારી નમ્ર પ્રાર્થના છે.
ખાસ કરીને કથામાં કઈ રીતના રસપાન કરાવશે? વચ્ચે વચ્ચે આપણે સંગીત સંધ્યા કે એવું કાંઈ પ્રોગ્રામ છે, ભક્તિ સંગીત કે એવો કાંઈ પ્રોગ્રામ?
પરમ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી મહારાજ એ હનુમાન ચાલીસાના ગુણગાન ગાવામાં એટલા બધા વ્યસ્ત અને મસ્ત બની જાય છે કે પોતે જ હનુમાનજીનું સ્વરૂપ હોય એવું ધારણ કરી અને કથાનું રસપાન સંગીત શૈલી સાથે કરાવે છે. એ ઉપરાંત બાળકોને પણ આ કથાની અંદર રુચિ પ્રાપ્ત થાય એટલા માટે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેનો પણ નગરજનો ખૂબ જ આનંદથી લાભ લઈ શકશે.
આમાં પાસ કે એવી કાંઈ સિસ્ટમ છે કે વીઆઈપી પાસ કે એવું કાંઈ આમાં?
દરેકે દરેક વ્યક્તિની કથા છે, દરેક સમાજની કથા છે, આપણી બધાની કથા છે, એટલે કોઈ પણ વ્યક્તિને બેસવા માટે કે કથા સાંભળવા માટે કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા કે અસગવડતા છે થશે જ નહીં, કારણ કે મિનિમમ પચાસ હજારથી વધારે બેઠકોની વ્યવસ્થા કથા સમિતિ દ્વારા કરવામાં આવેલી છે અને દરેકે દરેક વ્યક્તિ ચેર ઉપર બેસી અને પોતાની કથાનું રસપાન છે કરી શકશે.
રેડી.
જય કષ્ટભંજન દેવ. ડિસેમ્બર એટલે ઉત્સાહનો મહિનો. આ ઉત્સાહના મહિનામાં ઉત્સાહ વધારવા માટે રાજકોટની જનતા માટે કષ્ટભંજન દેવ ખુદ રાજકોટમાં પધારી રહ્યા છે. તારીખ સત્યાવીસમી ડિસેમ્બરથી બે જાન્યુઆરી સુધી રાજકોટના રેસકોર્સના મેદાનની અંદર હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન અથાણાવાળા શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીના મુખેથી આપણે સૌ હનુમાન કથાનું શ્રવણ કરીશું. એમાં પણ ખાસ એકત્રીસમી ડિસેમ્બરે જે આપણે જુદી રીતે અત્યાર સુધી ઉજવતા હતા, પણ બે વર્ષ પહેલાં જ્યારે સ્વામીજીના સ્વમુખેથી આપણે કથા સાંભળેલી અને એકત્રીસમી ડિસેમ્બર જે રીતે ઉજવેલી એના કરતાં પણ ખૂબ જ વધુ અને સુંદર, સુચારુ રૂપે, સારી રીતે અને ભવ્યતાથી આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. ગયા વખતે જેટલી જગ્યા હતી એના કરતાં પણ ત્રણ ગણી વિશાળ જગ્યાની અંદર આ આયોજન થવા જઈ રહ્યું છે. રાજકોટના તમામ યુવક યુવતીઓને હનુમાન જન્મોત્સવમાં આવવા માટે અને સત્યાવીસથી લઈ અને બીજી તારીખ સુધી હનુમાન ચાલીસાની યુવા કથા સાંભળવા માટે થઈને હું આમંત્રણ આપું છું. આ કથા મિત્રો એવી છે કે કોઈ વ્યક્તિ દ્વારા નહીં, કોઈ સંસ્થા દ્વારા નહીં, કોઈ ટ્રસ્ટ દ્વારા નહીં, સ્વયંભૂ સમગ્ર રાજકોટ એમ કહી શકે કે આ કથા મારી છે. અઢારેય વર્ણ અને નાનાથી લઈ અને મોટા માણસ સુધીના તમામ લોકોની આ કથા છે. એટલે બીજા કોઈ પણ આડા અવળા વિચારો કર્યા વગર આપણે સૌ દાદાને સત્કારવા અને સ્વામીજીને સાંભળવા માટે આપણે પુષ્કળ સંખ્યાની અંદર રાજકોટના રેસકોર્સ મેદાનમાં આપણે રાત્રે આઠથી અગિયાર સુધી આવીએ અને આપણાથી બનતું જેટલું શ્રમદાન થઈ શકે એટલું શ્રમદાન કરીએ અને દાદાની સેવામાં લાગી જઈએ.